હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો જો આજે આપણે શીતળા સાતમ છે, શીતળા માતાએ આપણે પૂજા કરવા જવાની હોય તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, સાડી પહેરવાની બાકી છે. અત્યારે કામ ને એવું કરવાનું હોય એટલે આપણે ડ્રેસ પહેરી રાખ્યો હોય. પછી હવે બધા નીકળશે શેરીમાંથી એટલે આપણે સાડી પહેરી અને તૈયાર થઈને શીતળા માની પૂજા કરવા જાઉં. જો ત્યાં બનશે તો આપણે બ્લોગ બનાવશું, કેમ કે ગામ મોટું છે ને મંદિર નાનું હોય એટલે બ્લોગ બનાવવામાં થોડુંક ઓલું થાય, આપણને બનાવવાનો વારો ન આવે. અને હજી આપણે યુટ્યુબ ચેનલ હજી સ્ટાર્ટ જ કરી છે એટલે થોડીક શરમ હોતી થાય, ગામમાં બધા હોય, બાયું બધા જોયા રાખે ને આમ એને લીધે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
તો એને મોટરસાઇકલ લઈને
છોકરા વાંહે હોય જ છે.
અમારે હાઈતમ છે.
અને આમ જો એટલે કઈ વાસુને જોઉં છું.
બેહો માંડો. હા, શું છે, બધી બંધ થઈ જાય. હું આમ ચાલુ કરતો હતો એટલે વાત કરતી હોય ને એ બંધ થઈ જાય.
બંધ થવું પડે ને તારે.
હા,
એ બધું કપાઈ જાય.
એ આવ્યો જ ન હોય એકેય.
આ અમારા પપ્પા બા છે,
હા,
સગાઈથી મોટા વડીલ.
વડીલમાં ઈ એક બેઠા છે. એમ તો મારા કાકી થોડાક વડીલમાં આવે, પણ આ બધી ટણેક છે, આનો ભરોસો ન હોય કઈ.
આ બધી અને આ વર્ષાબેન બેઠા છે.
હા
ઈ ગયા છે કર્મને મૂકવા.
હા, વર્ષાબેન ગેસ કર્મન મૂકવા. અમારે કર્મનો આજે બર્થડે છે.
બર્થડે વાળી, એ બર્થડે વાળી, એ બર્થડે વાળી.
હા, એક ઘેરો આમ ઓટે બેઠો છે. હાલો, આજ તો હું આંગણવાડીનો પણ એક શૂટિંગ લઈ લઉં થોડુંક એવું. છોકરા કેટલા આવ્યા હોય કઈ ખબર નથી. આજ કેમ એટલા જ આવ્યા છે એલી? 4-5 જ આવું છે ને બધાને વિડીયોમાં આવવું છે ને? હાલો બધાય ડાન્સ કરો, ડાન્સ કરો, બધાય ઊભા થઈને ઊભા થાવ, ડાન્સ કરો. આ મીનાક્ષી છોકરીઓ નથી, નકર હમણાં તારે ડિસ્કો ચાલુ કરી દઈએ. ચાહે તો સાયતમ છે ને એટલે 4-5 છોકરા જ છે ખાલી, કઈ બહુ જાજા નથી. મેં કીધું હાલો જાજા હોય તો થોડુંક ક્લિપ બનાવી આવીએ.
શેટી.
બસ આવીને સીધો ફોન લઈ લેવાનો. જો 4:30 વાગી ગયા છે બપોર પછીના, અને અમારા ભાઈએ નિશાળેથી આવી ગયા છે અને યુનિફોર્મ બદલાવાનું કહીશી, પણ એને કઈ બદલાવો તો હોય નહીં. બદલાવશે પણ ઘરે આરામ કરશે પછી. આજ નિશાળે હું હોમવર્કમાં ને એમાં કરાવ્યું તને?
કાંઈ નહીં.
કે કરાવ્યું તો હોય ને, કે કઈ નહીં એવું હોય?
કેકારમનું છે ને 37મું પેજ નંબર એકવાર અને દેશના નામ 10 બે વાર.
હા, ચાલો સારી વાત છે. હવે કઈ નહીં, તું છે ને યુનિફોર્મ ને બદલાવી નાખ.
હું દાદાને ફોન કરું પહેલા, મારે મોટરસાયકલ કરવાનું છે.
જો સવારમાં ખાલી એક ક્લિપ થોડોક વિડીયો બનાવ્યો આપણે. શીતળા સાતમ હતી પણ શીતળાઈ માતાએ આપણે પૂજવા ગયા હતા ને એનો કાંઈ વિડીયો બન્યો નહીં. કોશિશ કરી પણ થોડીક ટ્રાફિક વધારે હતી, ટ્રાફિક હતી બહુ જ, તો બહુ જ ગળદી હતી ને ટ્રાફિક હતી, તો કાંઈ વિડીયો શૂટ કરવાનો વારો ન આવ્યો.
દાદા કરે હે.
અને કાંઈ સીતરામાન મંદિરે આપણે જે પૂજા કરવા ગયા હતા ને એનો વિડીયો બનાવવો હતો, વારો ન આવ્યો બનાવવાનો.
મોટરસાયકલ કેમ નથી? હે દાદાનું
પછી ઘરે આવીને વિડીયો બનાવ્યો. પછી બપોરે કઈ ટાઈમ આપણે ન રહ્યો.
મારું કામ હે.
અત્યારે અમારા ભાઈ આવી ગયા છે. કેમ ફેનિલભાઈ? ચાલો આગળ બન્યા રહેજો વિડીયોમાં.
મોટરસાયકલ લઈને ગયા હે.
જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બ્લોગ તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો.
કયા આવશે દાદા?
ભાઈને જાવી છે મોટરસાયકલ હાંકવું છે, એને શીખવું છે, એટલે અમારા દાદાને ફોન કર્યો છે.
શું કરવા ગયા?
જોઈ લ્યો, એટલો વહરો છે, હજી આની ઉંમર છે. આમ જોવો, મોટરસાયકલ હાંકવાની તમે કોમેન્ટમાં કહેજો, આની મોટરસાયકલ હાંકવાની ઉંમર છે હજી. આ ફર્સ્ટ એટલે નહીં, 5, પાંચમા ધોરણમાં ભણે છે, તો એ જે એને ગાડી હકાવી છે.
હા
હે હે દાંત ન કઢાય, હજી કઈ હાયકા જેવડો નથી. સારું હાલો, વિડીયોમાં બન્યા રહેજો.
હા, આવે તો કહી દે.
જો ભાઈ થઈ ગયા ભૂખા અમારે. હું લીધું ગાંઠિયા. સારું હાલ ખાઈ લે. ખાઈને પછી છે ને પેલા નાઈને તું કપડાં બદલાવી લે હો,
ઓકે.
પછી બહાર રમવા નીકળજે મારો દીકરો હો.
ક્યાં માતા દાદા લે એમને એમ તો ન આવી બાબુ
કમા કાકા ચોકલેટ ન કે ધીરુઓ બાપા કહેતા હતા
તાળી નો હાલે.
પ્રોગ્રામ કરવો પડે કઈક. કમા કાકા ઈ છે, એ જ હું કહું, કમા કાકા ઈ છે. તારે મોટા મોટી ગિફ્ટ આવી, અનબોક્સિંગ કરી એનું. કરમન બર્થડે છે, ગિફ્ટ નું જો અનબોક્સિંગ થાય છે. મારા અંદાજ પ્રમાણે હું કહું તને હું હશે એમાં એમ તો તું માઇન તો થાય, પછી નો માઇન તો ન થાય. ના ના, કલર હશે, ખખડે હે ને એટલે મને કલર હોય ને એવું લાગે છે.
કલર જ મને ખબર કલર.
તને કીધું તું દિયાને? હે દિયાને કહી દીધું તું તઈ કઈ એને કઈ ડોહી તો સરપ્રાઈઝ ન કહેવાય.
કલર આવ્યા જોવો ગાઈસ,
જો આ ગિફ્ટમાં કલર આપ્યા છે, બહુ જ સરસ કલર છે. ખોલ તો, ખોલીને બતાવી.
બહુ મસ્ત કલર છે,
કલર સરસ છે.
જાડા જાડા જો.
આમાં સંજનાબેન વાંચ્યું પડે.
જો કોને કોને છોકરા હાટું લેવા છે આવા કલર,
ઈ કોમેન્ટ કરજો.
હવે ક્યાંથી લીધા હોય એ તો નથી ખબર. કે હવે
જેને આવા કલર લેવા હોય તે કોમેન્ટ કરજો.
એ અમાર સંજનાબેન.
વાઈટું કરે છે.
ઈ ગતો તો એ જ મારી.
આ બેનપણી છે,
વાઈટું બહુ સરસ બનાવે છે તમારે.
બેનપણી વાઈટું કરે છે.
બહુ સરસ સ્પીડથી કરે છે.
વાઈટું બહુ સરસ કરે છે અને સ્પીડથી કરે હો વાઈટું.
હા, મોંઘાઈ હોય એટલે ઉખડી.
તમારે કરવી હોય.
ના રે ના, એવું આપણે ન કહેવાય. નહીં, કોઈક ઓર્ડર આવે તો આ એમ કે એમ છે કે મારે શું ઓર્ડર થોડી હું લઉં છું એમ કા.
તું મૂકી દે મમ્મી.
તો અર્જુનભાઈ અમારે આવી ગયા છે રમવા. એ અર્જુન, હે કોને
અહીંયા તો
હાલે અમારે હજુ પાણી.
હમણાં હું દેખાડું.
વાઈટું જાય.
એ તોડ દે ને તાર ગિફ્ટ તો ખોલ નાખ. એમ નહીં, તે એને કીધું તું ગિફ્ટ નું,
કયા ગયા છે?
એમ નહીં કલર છે એમ તે કીધું તું, તો તાર હગી સરપ્રાઈઝ કહેવાય, કહેવાનું ન હોય ગિફ્ટ.
એ જીથરબેન, એ જીથરબેન.
જય સિયારામ.
જય સિયારામ.
શું બનાવવાનું છે?
બનાવવાની છે ચાંદ ભાખરી. તમારે ફેનિલ ને બેને જમવાનું છે, મારે તો સાયતમ છે જ.
હમ.
બપોરે તો આપણે ઠંડુ હતું.
કેમ ભાખરી બનાવવાનું કારણ?
કાંઈ નહીં, તમારે ફેનિલ ને બેને જમવું છે તો ભાખરી ચા બનાવી નાખી.
હા હા હા, સાદી ભાખરી છે.
બનાવી ને ભાખરી મસ્ત ડિઝાઇન વાળી હો ભાખરી.
વાહ, સરસ.
તમે કેવી બનાવો છો કહીજો. હું તો જો જાડી બનાવું, પાતળી ભાખરી પાતળી ન હોય, ભાખરી જાડી જ હોય. પાતળી હોય તો રોટલી કહેવાય. એટલે આપણે વહેલું બનાવવાનું કર્યું ચાલુ રસોઈ, કેમ કે આ ગેસ તો ઠાયરો હોય, આ નાનો છે, નાનો છે ને એ એકલો જ આવે છે, થોડીક વાર લાગે ને એમાં કઈ. જો આપણે રસોઈ બનાવીને પાછા આવી ગયા છે. રાખડી વાળા આવ્યા છે તો રાખડી જોવા માટે ભાઈ રાખડી બતાવે છે.
ઉપાય નહીં થઈ શકે. એ ઓલો કુટિયો મરે છે ને એની વાહે જાય છે. મારી ગયા મારે ઉતારતી રહી.
ભેવાયા થાવ.
બે સ્થાન જો કિરણ બા મારે બાપા.
હા, તોફાન કરીશ તો બસ હમણાં હોટેલ આવીશ હો.
જો જો વિડીયો ઉતારે જો.
આમ જો તને વિડીયો ઉતારું છું, કઈ જે તાર મમ્મીને કાલ જોઈ જે પછી હો.
હા.
બીજી બનાવો.
જૂનવાણી છે કીધું ને.
ભૂલ થઈ ગઈ હતી, અમાર બેન અભ્યાસ કરીને આવે. બહુ સરસ. સિટીમાં જવું પડે મોલમાં ને બધે લેવા, અહીં ગામડામાં જો ઘીરે ઓનલાઈન ખરીદી જેવું હોય, સર્વિસ આપે ઘરે.
ઘરે બેઠા આવે.
તોય બાયું ગામડામાં રહેવું નથી ગમતું, બધુંય ઘરે આપી જાય, ક્યાંય બહાર લેવા ન જવું પડે કોઈ વસ્તુ.
છોકરાઓ માટે લેવું હોય.
અમારા ગામમાં એમિટેશનનું કટલેરી ને એવું.
ઘણા કે બટેટા નો ચડે, શાકભાજી કાંઈ શાક ન ગમે કે ચાર ઘી રખડીને તે એક મરચું જડે.
કોને?
અડદ દાડા શીતલ કે અમારે બહુ ઇમિટેશન ને એવું બહુ બધું મળે, શાકભાજી ન મળે
એટલે આપણા ગામમાં તો કોઈ દી આપણે કઈ જાવું ન પડે કા ગામમાં લેવા, ટોટલ વસ્તુ અહીં મળી રહે.
કે શાકભાજી કે ગામમાં જડે જ. કોક મહેમાન આવે ને મરચું બતાવી તો ચાર ઘી રખડીને એક મરચા
પસંદ કરે છે, ગમે તો લેહે રાખડી. તારે લેવી શ્રી? હે શ્રી, અમાર શ્રી બેન તો વળી પર્સ નાખીને આવ્યા છો.
સૂર્યમાં ગણેશ.
તાર પર્સ તો બતાય શ્રી. જો.
મેં તું અહીંયા ફોટો પાડતી ત્યાં કહેતી મેં તું આમ હરખી ઊભી રહે તો પાડે, તો તારા હાર હરખી નહોતી ઊભી રહેતી.
હે. હા, લે, આમ માર હામું હરખી ઊભી રે, હું બસ ફોટો મૂકી ચાલ તારો આમાં.
ઊભી થા આમ ઊભી રહે મને અહીંયા ઊભી રહે, પાછા આમ નાખ.
જો આમ સરસ પર્સ નાખીને અહીં ઊભી રે. પર્સ આમ નાખી દે ને આમ સરસ હરખી ઊભી રે, એટલે તારે એકનો જ પછી હું લઈશ હો.
આમ વઈ જા.
આ બાજુ ઊભી રે.
તમારા કાકા નો ઉતારો ની.
આ ખેડૂત ખેતી કરીને આવ્યા.
આમ જોઈ આ કોઈ હામુય નહીં જોવે, થેપલા ખાવા તેડી જવા પડે.
આમ સરસ રે, ખંભે પર્સ નાખી દે.
થેપલા ખાવા બંધી
જામ પછી તાર
હરખું ખંભે રાખ,
જવા પડે ને એટલે હામુય નહીં જોવે.
મમ્મીને કહી જાવ, ફોટો મૂકીશ તારો આમાં હો, મૂકું ને.
હેઠે હાથ રાખ, હાથે હાથો રાખ.
જો આ કેવી કુંજડાની લાઈન ગઈ કિરણ, એવો ઉતારે. જો આમ જોતા
ઊભી રહી. જો હનુમાન દાદા મંદિરે આવી છીએ આપણે, આરતીનો સમય થઈ ગયો છે અત્યારે. હજી આરતીને તો વાર છે, આમ થોડોક ટાઈમ થઈ ગયો છે. બધા હનુમાન દાદાના દર્શન કરી લ્યો. આવી મૂર્તિ છે હનુમાન દાદાની. આ અમારા દસુભાઈ ગીત વગાડે ટેપમાં, મજા આવે. અત્યારે શ્રાવણ મહિનો હોય ને આવું સોંગ કે આવા ધાર્મિક ગીત વાગતા હોય, મજા આવે. મંદિરના પાછળનો નજારો જો, જો બહુ સરસ છે. અત્યારે એકદમ દી આથમી ગયો છે એટલે નજારો સરસ જોવા મળે, વાતાવરણ શાંત હોય.
ફૂલની પહેરાવું તો એનો રે જાગે.
મારા ફૂલની પહેરાવું તો એનો રે જાગે.
માળા મોતીની પહેરાવું તો એનો રે જાગે.
માળા મોતીની પહેરાવું તો એનો રે જાગે.
માળા આકડાની પહેરાવું ત્યારે જાગે.
રે તમારા મનડા કેમ ઉદાસ વાલમ લે રખડા રે. આપણો કાનો કુંવારો વાલમ લે લવારે. મોહન આવ્યા મધુવન
ખેલવા રે.
એની સંગે ગોવાળિયા
વારે.
માતા નંદ બાવાનો બેટડો.
જો અહીંયા આપણે સત્સંગ પૂરો થઈ ગયો છે અને સત્સંગનો ફૂલ વિડીયો જોવો હોય તો કાલે આપણી ચેનલમાં વિડીયો આવી જશે. વિડીયોને આપણે અહીંયા વિરામ આપી દઈએ.